નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં વરસાદ બંધ થતા સીપુ ડેમમાં પાણીની આવક પણ બંધ થઈ છે. વચમાં મિત્રો 15-20 દિવસ પહેલા સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી હતી, એના પછી હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં મિત્રો ચેક ડેમ બંધાયા છે અને વરસાદ પણ ઓછો થતા એના લીધે મિત્રો પાણીની આવક ઓછી બંધ જ છે હાલમાં. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. આ વર્ષમાં સીપુ ડેમમાં પાણીની આવક જેવી જોઈએ તેવી પૂરતા પ્રમાણમાં થઈ નથી, એટલે આ વર્ષમાં સીપુ ડેમ ભરાવાની શક્યતા તો નથી. પણ મિત્રો વરસાદનું કંઈ નક્કી ના કહેવાય, વરસાદ ધારે તો મિત્રો સીપુ ડેમ ભરાઈ પણ શકે. એટલે વરસાદ મિત્રો જ્યાં પડ્યો છે ત્યાં જોરદાર પડ્યો છે, એવી રીતે સીપુ ડેમના ઉપરલા ભાગમાં પડે તો સીપુ ડેમ ભરાઈ પણ શક્યતા ખરી. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.